તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો તમે બધા? એમ સવાર સવારમાં મજા મજા છો? કેમ કે આજે દિવસ છે ઉત્તરાયણનો અને ઉત્તરાયણના દિવસે ભાઈ અમારો પ્રિયાંશ બેબી પહેલી વાર ધાબે ચડ્યો છે. એના જીવનની પહેલો, શું કહેવાય, જીવનની પહેલી ઉત્તરાયણ છે અત્યારે.
આમ જો અમારો વ્લોગ બનાવે છે, આ વ્લોગ ઉતારે છે.
અને ભાઈ ફૂલ મોજમાં છે. કેમ ગયો એ બુરા
જો વિડીયો કોલ દાદાનો ચાલુ છે.
ક્રિયાંશ?
એ ક્રિયાન
એ આ શેઠને જોવે છે, આ મોટો લૂંટણીયો છે અમારે. ક્યાં તારું પતંગ ક્યાં છે બધાય?
આ જો સામે રહ્યો.
આ દૂધિયા
લજુ લજુ.
તો જ્યુ. આ બુરો અમારો. ક્યાં તાર ભૂગા ક્યાં છે?
ચશ્મા કાઢ્યા હજી હમણાં જ કાઢ્યા.
ચશ્મા
ક્રિયાંશના મમ્મી કોઈ દી ઉત્તરાયણમાં ધાબે ચડતા નથી, પણ આજે એના બાવને લઈને આવ્યા છે પહેલી વાર.
છોકરા છોકરા હાટુથી આવી છે, બાકી હું મને કઈ ઉત્તરાયણનો શોખ નથી.
છોકરા હાટુથી આવે છે.
આમ જો જો
કાંઈ નહીં ભાઈ, માહોલ છે ને અત્યારે એક નંબર થઈ ગયો છે ને, હાથમાં થોડીક ટેપ ટેપ વીટવી.
ક્યાં મમ્મી?
આમ
અને જ્યાં જોવો ત્યાં અત્યારે આકાશમાં નકરા પતંગ પતંગ દેખાય છે.
દાદાને ફી આમ જો ફોનમાં છે, તમે એનો લ્યો વ્લોગમાં. આમ જો ક્રિયાંશ, આમ જો આમ જો કોણ આવ્યું?
આ દાદા છે અને ઉપર છે ફિયા છે.
એ ફૂ આવ્યા.
જો આ એક ડોલ્ફિન લાવ્યા છે, પછી સ્માઈલી લાવ્યા છે.
એક સ્માઈલી છે,
કોણ લાવ્યું?
હમ
સાવન કાકા લાવ્યા છે.
સાવન કાકા લાવ્યા છે એક સ્માઈલી.
અને પાછળ શું છે? ઢીંગલો.
અચ્છા, ઢીંગલો છે મારા ક્રિયાંશ જેવો. હેલો, ફર્સ્ટ Makar
આવ્યો તો પછી નહીં ગયો.
હાય કહી દે હાય.
Sankranti છે. આમ જો,
તો ભાઈ પતંગ તો ભાઈ લૂંટવાની હો. અમે પતંગ ચગાવવાથી શરમાતા હોય તો શરમાવા નથી. અમે છે ને ભાઈ આવડું મોટું લાકડું રાખ્યું છે અહીંયા પતંગ લૂંટવા માટે. બધા લખશું પતંગ તો લૂંટા હે કા?
સલુ પતંગ હેઠે નાખ દો.
આ મોટો લૂંટણીયો છે અમારે.
આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ. વઈ ગઈ એલા પતંગ વઈ ગઈ.
ફિરકીનો સ્ટોક એક બે એક આમે સામે પડી છે, હજી એક ક્યાં ગઈ, એક અહીંયા. ચાર ચાર ફિરકીનો સ્ટોક થઈ ગયો છે.
જો
સ્પીકરની થોડીક જમાવટ બનાવી છે. અને ભાઈ અત્યારે જોવા લાયક છે બ્લેક પેન્થર
આ ફિરકી બ્લેક પેન્થર આમાં હવે આ હતું નહીં, પછી અમે નવરાત્રી દાંડિયા રસ આવે ને દાંડિયા, અહીંયા દાંડિયો નાખ્યો છે અત્યારે.
ટેકનોલોજી.
પતંગ ચગાવવાની ફૂલ બાકાજી કે બોલાવાની ભાઈ, એ તૈયાર રાખ, હમણાં પતંગ આવેલા લઈ જ લેવાની છે. તૈયાર જ રાખ. જો આવડું મોટું છે લાકડું આ.
ભાઈ ફરતી બાજુ ચારે બાજુ લૂંટણીયા ભેગા થઈ ગયા છે.
ભાજપ ભાજપ સરકાર જિંદાબાદ.
આ ભાજપ સરકાર આગળ ઉડી જાય.
એ ગઈ
આપણે એક પતંગ સગાવી. હાલે લક્ષુ,
હાલો બાંધો ગીના બાંધો.
પતંગ આવે, લાવો લાવો લાવો.
જો પતંગ આવ્યો.
હાલે પકડ, આ જો આ પકડ પકડ આ
દાંડો લઈ લાલ, દાંડો લઈ લે. હાલો પતંગની દોરી આવી ગઈ.
આ લૂંટણિયા વગર લા હું યાર,
કોણ આવ્યો? એટલે આ હાથભાઈ વહી ગઈ.
આ પકડ, આ પકડ.
કેવું થયું તને? હાથભાઈ દોરી વહી ગઈ.
ઈ તમે સૌ નહીં સારું થયું તમારી કાશી દોરી તમને છેતરાઈ ગયા.
બોલ બોલ બોલ, મજા આવી ને? કાશી દોરી વાળી. ભાઈ લૂંટવા ગયો તો પતંગ ને હાથમાંથી દોરી વહી ગઈ છે.
એ મારો વ્લોગ ઉતારો.
એ વાંધો નહીં.
હવાનો તડસો છો.
જો હું હમણાં પતંગ ચગાવું છું હવે.
સાગર ફોન લઈ લેશે.
હમણાં કપાઈ જાહે, ધ્યાન રાખજો.
ચલો હવે જો
ફોન લઈ લેવો છે.
ચાલો સાગરભાઈ, હવે
પતંગ ચગાવે ને એટલે પેલા શું કરવાનું ખબર? આ પતંગને આમ પકડવાની અને આમ કરીને આમ ચપ્પુ મારવાનું, એટલે પતંગ મસ્ત સગે.
જો આ સ્માઈલી છે ને, આમ સ્માઈલી ઉપરની
એવું હોય કાંઈ નહીં, હાલો જવા દો, બાકાજી કી બોલાવી દો
આ પતંગ વહી ગઈ.
બધા સ્માઈલી જો ને મારા મોઢા ઉપર રે આ.
હા હા, લૂંટણીયા લૂંટણીયા.
ઈ ઈવડી સાવનભાઈ લઈ
એટલે એ
તો જા.
અને આ હું કાલ લઈ આવી. હું લક્ષ્મણનગરમાં ગઈ હતી ને એટલે આ લઈ.
આ ચગાવતો હોય ફાટી ગયો, આ નો હાલે.
ઓલો માર દે ટેપ પટ્ટી, જો અહીં રહી.
ક્યાં છે?
પડે.
પતંગનું ઓપરેશન કરવામાં આવ્યું ભાઈ,
આ પતંગનું ઓપરેશન અહીંથી નીકળી ગયું છે,
સગાવતા જ ફાટી ગઈ.
ટીચકી મારી ત્યાં નીકળી ગયું.
અહીંયા ઉપર માર દે, માર દે, રાઉન્ડમાં મારે.
ચલેગા ચલેગા હવે.
એમ નહીં, એપલમાં ક્લિયરિટી જોરદાર આવે.
ચલો હવે ચગાવીએ છીએ.
સાગરમાં વોઇસ કેમ નથી આવતો? સાગર.
હા.